બધા મિત્રોને જય માતાજી. ભાઈ, પ્રકાશ વધારે છે આજે, બહુ જ પ્રકાશ છે, એટલે કદાચ શરૂઆતમાં ઝાખું પાખું આવશે. હવે શું કરવા જાય આપણે?
રામજીભાઈ કુંડો પેલા ભરવા લાગો એમ કહું.
રામજીભાઈનો કુંડો તો ભરવા લાગીએ, પણ આ સ્ટાર્ટિંગ કર્યું એમાં તો ઓપનિંગ તો આપ કે યુટ્યુબ ફેમિલીને.
બકાલું ઉતારવાનું.
આજનું કામકાજ શું છે આપણે?
ગુવાર, ભીંડા, સોરા ઉતારવા.
ગવાર, ભીંડા, સોરા ઉતારવાનું કામકાજ છે મિત્રો આજનું આપણું કામકાજ. કદાચ પ્રકાશ છે ને લીધે ઝાખો વાખો વિડીયો થાય.
જાય ગવાર.
તો આ બાજુ હોલબૂટ પહેરી લીધા છે, ત્યાં દેખાડીએ. હોલબૂટ તો પહેરાઈ ગયા. હવે આપણે ચાલો બકાલું ઉતારવાની શરૂઆત કરીએ. પ્રકાશ આજે વધારશે એટલે વિડીયોમાં કદાચ ક્વોલિટીમાં ફેરફાર થશે, તો બધા મિત્રો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો અને આગળ બન્યા રહેજો. શું શું આપણે બકાલું ઉતારીએ તે પણ તમને બતાવીશ.
બધા.
ફાઇનલી આપણે બકાલું ઉતારવાનું ચાલુ કરી દીધું. હું ઉતારે?
ગુવાર.
વાહ ભાઈ વાહ, ત્યાં દેખાડીએ.
સોરા ઝીણા ઝીણા છે, હજી બહુ થતા નથી.
જો આ રીતે ગુવાર ઉતારવાનું કામકાજ કરે.
કોણા કોણા છે.
કોણા કોણા ગુવાર છે, કોક કોક. શરૂઆત કરી ગુવાર ઉતારવાની, તો ગુવાર ઉતારવાનું કામકાજ. આ બાજુ ગુવાર દેખાય, એ શરૂઆત થઈ ગઈ ને. જો એવું કંઈ બહુ આ ગુવારમાં નથી જામતી.
ગુવાર હશે. મોસમ પડશે ને ત્યાં ઉતારવા નહીં પૂગીએ ને ત્યાં ભરા.
જ્યારે મોસમ પડી જાય ટૂંકમાં આપણે મગફળીની ત્યારે ભરાઈ જાય.
તો એ ભરાઈ જાય.
તો આપણે કંઈક આમાં હાથું બાથું મારીએ. આપણે ગુવાર બુવાર તો ઉતારવાનો ન મેળ આવે, પણ સોરા કે ભીંડા કે હોય તો નજર માર લઈએ આમાં. આમાં સોરા તો હતા ક્યાં ક્યાં. જો આ રીતે ક્યાં ક્યાં જ્યાં ક્યાં સોરા હોય એનું કારણ છે કે જે આ ગુવાર કોક કોક છે ને ઉતારવાનું કામ એ બાયુનું છે, એ આપણું કામ છે નહીં ભાઈ. જો આ રીતે કોક કોક ગુવાર છે, એટલે સોરા આપણે સોરા વીણીએ. આગળ એ વિડીયોમાં બન્યા રહેજો, શું શું વસ્તુ છે એ તમને બતાવીશ. જો આ અહીંયા ગોતી લીધી રોમાએ પાંદડી, ત્યાં દેખાડજે પાંદડી પાંદડી છે કે નહીં?
મેરી.
વાહ ભાઈ વાહ, પાંદડી ક્યાં?
આઈ.
જો આ રીતે પાંદડી છે ભાઈ, ચોમાસું પાંદડી કહેવાય છે ને?
હા, 12 મહિના થાય.
12 મહિના થાય, બારમાસી પાંદડી છે. તો હવે પાંદડીની બધી આ દેખે આ ટૂંકમાં બધી ઉપાડ લે છે. આજ બકાલામાં લગભગ હોથ વાર છે એવું દેખાય મને. જો આ રીતે અહીંયા ગરમી બહુ છે ભાઈ, અત્યારે ઉકળાટ છે, એટલે પાછળ વાવણીયું બાંધી લીધું આપણે, વાવણીયું બાંધી લીધું પાછળ. તો હવે શરૂઆત કરી દઈએ બધી બકાલું ઉતારવાની.
ભાઈ તો સોરા જતા ખરી.
સોરા ઉપર ઝાઝા દેખી ગઈ. હવે એમ કહે કે સોરા બહુ દુનિયાના છે ઉપર. હવે કેટલાક નીકળે એ આપણે જોઈએ. હલે છે કે મારા ઓલામાં જ નાખતો જાઉં કાં વાવણીયામાં?
હું તમારામાં નાખી.
વાહ ભાઈ વાહ, મસ્ત સોરા મળી જાય ને બેક. તો આપણે જોઈએ આ બધીમાં આપણે દેખાય આપણા ભાગમાંથી આ તો વીણવા વગી ગઈ. દેખે અહીંયા હાથ પૂગી જાય આજ આનો. આ એવું દેખાય મને હોથ વાર છે બકાલાનો. હવે શું થાય એ જોઈએ આપણે આગળ વિડીયોમાં, કેટલુંક બકાલું નીકળે, કેટલુંક બકાલું છે એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. આપણે છે ને આ ભાઈ ગવારને હોય ને એ બધી આપણે મળે નહીં ટૂંકમાં. આ બધી ઝીણી ઝીણી વસ્તુ હોય કાં ને, ઝીણી ઝીણી વસ્તુ હોય ને એટલે ગવારને ટૂંકમાં વીણવા બર પડે આપણી ભાષામાં એમ કહીએ તો હાલે. એટલે આ બે ગવાર આપણે માનવાનું વીણી ગયા કે આપણે ગવાર વીણીને થાકી ગયા. આગળ હું હું નીકળી જોઈએ આપણે બકાલામાં. આપણે ભાઈ આવી ગયા સાંયે, લાગે તડકો. હા, ઓલી કોરા તડકે વીણે, લાલ ભીંડાની માથે પાછળ દેખાય. હવે કે તડકો બહુ છે, તડકો તો છે હોય, એમાં બીજી વાત ન આવે. આજે જો આ કોક કોક આપણે હું આગળ આ વીણું ને ટૂંકમાં આપણે ગુવાર, તો એ એમ કહે કે તમે આખા ઝુમખડા તોડી લો. જો આ રીતે આપણે કોક કોક ન વીણવાનો મેળ આવે. જો આ રીતે તોડી લઈ, ના પાડી દે કે તમારે ટૂંકમાં ગુવાર નહીં અડવાના. એટલે આ તો ઓલા આવ્યા લાગા મેં રાજમાં. જો આ બે રાજમાં છે કે શું છે? જો તો જરાક નજર મારી તો. આ શું છે? આ રાજમા છે, જો આ દેખાય આ.
હા, હું આશીષને કહેતી હતી રાજમા.
આ રાજમા છે ભાઈ, જે આપણે એકવાર રાજમાનું શાક બનાવ્યું હતું. આ તો ઝાડવું તો નાનું એવું છે કે આનો વેલો હોય?
નાનો.
નહીં, વેલો આ કેમાં નહીં ત્યાં રાજમામાંથી વેલો ફૂટ્યો હો. જો આ બાજુ જાય, જો આ રાજમાનો વેલો છે. રાજમાનો ભાઈ વેલો થાય. જો આ રીતે રાજમાનો વેલો છે. જો આ રાજમા જે આપણે લઈએ, લાલ કલર જેવા હોય ને આમ છે, પાકળ છે એ તે લાલ થાય. એટલે રાજમા એ આપણે જોઈએ, આપણે વાવ્યું હતું ટૂંકમાં રાજમા વેસાતા લઈ આવ્યા હતા ત્યારે આપણે બે બે ચાર ચાર દાણા નાખ્યા હતા આમાં શિયારી કોરા. આગળ વિડીયોમાં બન્યા રહીજો ભાઈ. આ રીતે ગુવાર તો આપણે તોડીએ પણ આપણે ભેગા પાંદડા આવી જાય. જો આ રીતે અહીંયા પલોઠી વાળીને બેસી ગયા આ બાજુ. હવે કેટલું બકાલું આજ કાઢે એ કંઈ નક્કી નથી. આ લગભગ હોથ વાર છે એવું દેખાય મને. આ બાજુ એક બે લાલ ભીંડા છે, એક લાલ ભીંડો આવી છે, એક આ સફેદ દેશી ભીંડો છે, પાછો એક અહીં લાલ ભીંડો છે. એટલે બકાલો તો હવે ટૂંકમાં શરૂઆત થઈ ગઈ, પણ ગુવારની બધી જરાક ઓછું થાય કા. આગળ વિડીયોમાં બન્યા રહેજો, જે જે વસ્તુ હશે એ તમને બતાવીશ.
ગુવાર ભરાય નહીં ને આગળ.
ફાઇનલી ભાઈ જે આનું કામકાજ હતું કે મારે આજ ગુવાર ગમે ત્યાંથી કાઢવા, એટલે ગુવાર વીણ લીધા અહીંયા.
ગુવાર વીણા.
વાહ ભાઈ વાહ, આજ ગુવારનું શાક બનશે સાંજે, મસ્ત ગુવારનું શાક બનશે ને પાછી આ મંડાઈ ગઈ બકાલ વીણવામાં.
ગુવારનું શાક બનશે ખાઈ.
આપણે વરગવું પડશે હો ભાઈની યાર, એનું કારણ છે કે છૂટકો નથી આપણે.
ફાઇનલી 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 એકાના હાથમાં આવી ગયું તુરિયું. અને જો રીંગણું ઈ મસ્ત છે હો રીંગણું.
ઘરની રીંગણીનું રીંગણું છે.
હા, ઘરની રીંગણીનું રીંગણું છે. રીંગણું તોડી લીધું. ક્યાં દેખાડી છે રીંગણું ને તુરિયું બે તોડી લીધા અહીંયા.
મસ્ત છે રીંગણું તો જો.
કાંઈ ઘટે ને એવું છે ભાઈ.
આ કાસું ખાવાનું મન થઈ જાય એવું છે.
વાહ ભાઈ વાહ. આગળ એ વિડીયોમાં બન્યા રહેજો. હું હું વસ્તુ આવી જોઈએ આપણે. જાજો ભાઈ બકાલું દેખાય આજે તો. આ લગભગ આપણે પૂરું નહીં કરી ગયા. લાલ ભીંડા એટલા છે, આ દેશી એટલા છે, ફૂલી એટલા છે. આગળ એ વિડીયોમાં બન્યા રહેજો. અને આ હવે પાંદડી ઉતારે કે હું પાછળ પાંદડી ને તુરિયા ને બધી નજર મારે. ઠલવી નહીં, ઠલવી નહીં. એટલે આ બધી ભીંડા, આ લાલ ભીંડા, હજી તો ઝાઝા ભીંડા છે આ ભાગે. આ બાજુ ને આ બાજુ આપણો જુગાડ ટક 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 થાય તે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. લાલ ભીંડા અને દેશી ભીંડા તમને બતાવીશ. આપણું કામકાજ છે ભાઈ ફક્ત સોરા અને ભીંડા ઉતારવાનું. એટલે લાલ સોરા ભીંડા હબાવશે ભાઈ. શરૂઆત થઈ ગઈ હવે હારી બકાલાની. જો આ રીતે આપણે સોરા અને ભીંડા ઉતરે જાય. અમારે પાછળ રમા ફક્ત ગુવાર ઉતારે ને, ફક્ત ગુવાર ઉતારવાનું કામકાજ કરે. અને ગરમી પણ બહુ જોરદાર છે અત્યારે. ગરમીની જોરદાર શરૂઆત થઈ ગઈ. બહુ અતિશય છે ગરમી, કંઈ ઘટે નહીં એવી. જો આ રીતે તેમાં ભાઈ સોરા દેખાય નહીં, ટૂંકમાં અંદર બહુ હોય. જો અત્યારે આપણે તમને બતાવીએ, જો આ એટલા સોરા નીકળ્યા, ફટાફટ વીણી લીધા. પછી જો હું તમને ભીંડા બતાવું. જો આ દેશી ભીંડો, આગળ લાલ ભીંડો, આ બધીમાં હવે બહુ ભાઈ જો આ સારી કરા ભીંડા જ ભીંડા દેખાય. જો અહીંયા આગળ એ લાલ ભીંડા દેખાય. જો આ લાલ ભીંડા છે, આ સફેદ ભીંડા છે. પછી આ પાછા દેશી છે, દેશી થોડાક લાલ અને થોડાક સફેદ હોય તે છે. આ પ્યોર લાલ છે જે આખા આવે તે. આ બાજુ દેશી ભીંડા પાછા. એટલે જો આ એ દેશી ભીંડો છે બહુ જોરદાર. આ પાછો દેશી ભીંડો જોરદાર છે ઉપર, અને બીજ કંઈ ઘટે નહીં એવો. આ બાજુ દેશી ભીંડા છે. તો જો આ બાજુ એક નમી ગયો, એ પણ દેશી ભીંડો છે. અને આખામાં જો દેશી ભીંડાની શરૂઆત થઈ ગઈ, ફૂલ ફાલ બહુ સારો દેખાય. ને આ બાજુ આ તો કામકાજ કરે અત્યારે આપણે જે બટકડા ગુવાર આવે તે ઉતારવાનું, ગીરના ગુવાર. તો આ ભાઈ છે ગીરની મોજ, ગીરની રોનક. આગળ વિડીયોમાં બન્યા રહેજો. આજ બકાલાનું કામકાજ જ છે ભાઈ ઉતારવાનું, આપણે બીજું કંઈ છે નહીં. ખેતીવાડીનું કામ તો હજી 2 દિવસની વાર લાગશે. આમાં જે જો આ નેટ દેખાય જ્યાં ક્યાં, આ જો આ કોક કોક સોટા દેખાય ને તે બધી ઉપાડવાના થાય. 3-4 દિવસનું એ કદાચ કામ આવશે બપોર પછી, બપોર પછી. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. બકાલું ઉતારવાની મોજ, ગીરનું બકાલું, ગીરની મોજ. ફાઇનલી ભાઈ આપણે અહીંયા જેમ એક વાવણીયું ભર્યું હતું એ ને આપણું વાવણીયું ભરાઈ ગયું હતું.
મારા હાટું પાણી ભરી આવ્યા, મેં પી લીધું.
આના હાટું આપણે પાણીનો thank you, thank you, આભાર આભાર કરીએ આરોમાં.
Thank you, એનો આભાર, પાણી ભરી આવ્યા.
તો આપણે તો સીટકોટ નથી ભાઈ, બકાલો વીણાવવું એટલે પાણી ભરવું તો પડે. તો હવે તડકો બહુ જોરદાર છે, એનું કારણ છે કે ગરમી બરમી માતી નથી, બહુ જોરદાર છે.
એક કરશો પી ગઈ, એવો તડકો છે. આપણે જલ્દી ભાગીએ ઉતારીને,
હવે જલ્દી નીકળી જાઉં,
થોડું ઘણું ભલે રહી જાય.
આ થોડું ઘણું ભલે રહી જાય એમ કહીનું કારણ છે કે ગરમી બહુ પૂઠા ફાડી નાખે એમ છે.
આજ બહુ છે, પણ આજે વરસાદ લગભગ પૂર કાઢ નાખશે.
આજ વરસાદ બપોર પછી શું થાય નક્કી નથી એમ કયા. કરશો અંદર નાખી દે ને પેલાને વાવણિયાને, જુગાડ કર, જુગાડ કર.
હા, નાખી દીધો અંદર.
કરશો નખાઈ ગયો વાવણિયાની અંદર એટલે પકડવો ન પડે. ને આપણે આમાં જ્યાં ક્યાં સોરા છે લીલા કલરના એ ઉતાર લઈએ. એનું કારણ છે કે હવે બે તારા થવા વર્ગી ગયા, ઉઠતું નથી કાં. બહુ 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 ટૂંકમાં તડકો છે.
તડકો લાગ્યો.
બકાલું હવે બધી આમાં ઓવરલોડ આલે, આપણું ઓવરલોડ આલે બધી. જો આ રીતે સોરા છે, હાલે જો આ રીતે આ હેઠે કોક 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 સોરા દેખાય એ વીણતા જાય ને હવે આગળ વધીએ, આગળ વિડીયોમાં બન્યા રહીજો.
હાલો આગળ.
ફાઇનલી ભાઈ બકાલું વીણતા વીણતા એક વસ્તુ દેખાઈ ગયા આપણે, નવા અહીંયા દેખી ગયા એટલે આપણે પૂગવા નહીં દઈ.
પાકી ગઈ, પાકી જાય છે.
પાકી ગઈ કાકડી ભાઈ કમ્પ્લીટ, હવે રહેવા દઈએ.
હવે આને રેવા દઈએ. કોણી હતી તો એ મળી નહીં.
કોણી હતી ત્યાં આપણી નજરમાં ન આવી, અત્યારે તો આ રીતે કમ્પ્લીટ થઈ ગઈ. હવે આગળ લગભગ એકાદી કાકડી છે એ તમને બતાવું, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી અહીંયા આ બીજી કાકડી દેખી ગઈ, એનું કારણ છે કે આ તો અમે બધાએ જોઈ ગયેલ હતી એટલે આપણી મોર થઈ ગઈ. હું જેટલી કાકડી છે કે કાકડી છે કાકડો, જોરદાર કાકડી છે.
કાકડી, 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 કાકડી.
હવે બારે બારે હવા મૂકી દે એટલે બગાડ બગાડ ન થાય. જો આ રીતે આ કાકડી છે, અંદાજિત કેટલાક ફૂટની છે?
3 કિલોની તો છે.
3 કિલોની 1.5 ફૂટ છે કે નહીં?
હા,
તો આ છે ભાઈ ગીરની કાકડી ને ગીરની મોજ હો ભાઈ. હવે પાકવા દે, બિયારણ થઈ જાય આપણે પોરનું.
બિયારણ જોતું હોય તો લઈ જાજો.
તો આ રીતે છે ભાઈ ગીરની મોજ.
કોઈને જોતું હોય તો લઈ જાજો કાકડીનું બિયારણ.
કાકડી બિયારણ જોતું હોય તો ભાઈ કોઈ જંગર આવો તો લઈ જાય યુટ્યુબ ફેમિલી. આ બાજુ અમારે રમા મેડમ વર્ગી ગયા સોરામાં ને આવા દેખી ગઈ. આ ઓલા લાલ ઝાડા ભીંડા આવે છે ને, ધોરા લાલ ભીંડા, ઓલા લાલ એ અલગ ને આ લાલ અલગ ને,
ધોરા લાલ ભીંડા. હા, ઈ તો આખા લાલ.
આખા લાલ છે. કેટલાક છે?
આનું શાક બહુ મીઠું.
ત્રણેક. આના આ ટૂંકમાં દેશી કહેવાય ને,
3-4 છોડવા છે આના.
3-4 છોડવા છે આના. તો આ રીતે છે ગીરની મોજ ભાઈ. હવે કેટલાક ભીંડા નીકળે લાલ જોઈ લઈએ આપણે.
3 નીકળશે.
ગોઈતા ગોઈતો છે આ.
કેટલાક નીકળશે?
ત્રણ.
ત્રણક ભીંડા છે, બતાવી જઈએ તમને ખ્યાલ પડે કે કેવા દેશી લાલ ભીંડા હોય. ક્યાં જોજે આમનો. વાહ ભાઈ વાહ, દેશી લાલ.
ગરમી ગરમી થઈ ગઈ.
ગરમી બહુ છે ભાઈ આજે મારે ગીર એરિયામાં જોરદાર.
એ લઈ લે.
હજી એક આ બાજુ દેખી ગઈ, આજ લગભગ બધી સાફ કરી લે. તો આ બાજુ અહીંયા પાછા જે લાલના બટકડા જરાક ભીંડા આવે એ એક બે તોડી લીધા. હવે ભાગવાની ક્યારીમાં છે, ગરમી બહુ ઓવરલોડ છે.
હાલો હાલો, પાણી પી લો. ગરમી.
બીજો કરશો પાણી પી, એનું કારણ છે કે તડકો બહુ છે ઓવરલોડ. પાણી પીવાનું કામકાજ હાલે ભાઈ, પાણી પીવા આવ્યા આપણે, એ થોડુંક પી લઈએ. હા, એ પી લે. આ છે અમારી મગફળી ભાઈ, જે 100 દિવસની આજુબાજુ થવા આવી ને આપણે.
આ છે ને, આ ગોટા રીંગણીનો છે કાળુભાઈ.
ગોટા રીંગણી છે કા?
મોરી એ નતો રોપાઈ આ બે છોડવા બે ઈ છે.
હમ 55 58 દિવસની આજુબાજુ તુવેર, 98 દિવસની મગફળી હવે પાકવાની તૈયારીઓમાં છે. તો આ છે ભાઈ ગીરની મોજ. અહીંયા શરૂ કરી દીધા પાછું ગુવાર ઉતારવાનું કામકાજ. તો ભાઈ આ છે આજનું કામકાજ. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. બધા મિત્રોને જય માતાજી.